આ તસવીર સુરત શહેરના પર્વતગામ વિસ્તારની છે કે જ્યાં ફાયર વિભાગની ટીમ પાણીમાં ડૂબેલા એક યુવકને શોધવા માટે રેસ્ક્યુ ઓપરેશન કરી રહી છે. પર્વત વિસ્તારમાં પાણી ભરાવાને કારણે અજાણ્યો વ્યક્તિ કોઈ કારણોસર આ ઊંડા પાણીમાં તણાઈ ગયો હતો. આ અંગેની જાણ સુરત ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડ સહિતની ટીમ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયરની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને લાશને ગોતવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો, જે મામલે ફાયર ઓફિસરે શું કહ્યું સાંભળો.
આજે 11થી 12ની વચ્ચેનો એક કોલ મળેલો છે, જેમાં અહીંયાનો નજીકનો વિસ્તાર જે છે પર્વત ગામ, પર્વત ગામના જે ચોરાહા છે, ચોરાહામાં એક છોકરો કારણોવશથી ડૂબી ગયેલો છે અને એના માટે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. એક ટીમ ત્યાં કામ કરી રહી છે. અને રહી વાત ગઈકાલના કોલની, ગઈકાલે 1 વાગ્યાની આસપાસ કંઈક એવો કોલ મળ્યો હતો કે 22 વર્ષનો છોકરો એ કંઈક ચાલતા ચાલતા અંડર કન્સ્ટ્રક્શનની સાઇટ છે એમાં તણાઈ ગયો હતો અને અત્યારે ત્યાં ઓલરેડી 3 ટીમ ત્યાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
કોઈ ડેડ બોડી મળી છે ગઈકાલ વાળી? નથી મળી?
હજુ સુધી નથી મળી શકી, પણ અમારો સંપૂર્ણ મરણીય પ્રયાસ ચાલુ છે.
શું તકલીફો આવી રહી છે ત્યાં સર્ચિંગમાં?
જે ગઈકાલવાળા જે 22 વર્ષનો છોકરો છે એમાં શું છે કે એ બિલ્ડિંગ જે છે એ બિલ્ડિંગ અંડર કન્સ્ટ્રક્શન હતી, જેનામાં સળિયાઓ અંડર કન્સ્ટ્રક્શનના જે સળિયા છે એ ખુલ્લા હતા અને જેના કારણે સળિયા વાગવાની અને આપણા માણસોને પણ એ સળિયામાં ફસાઈ જવાની ખૂબ જ મોટી ઓલી છે પોસિબિલિટી, અને એવું લાગે છે કે બોડી કદાચ એમાં ફસાયેલી હોવી જોઈએ. અને રહી વાત અત્યારની જે 11 વાગ્યાનો કોલ છે, એમાં અત્યારે પાણીનું વહેણ આપ જોઈ શકો છો કે બહુ વધારે છે અને પાણી એટલું બધું ભરાયેલું છે કે એ સમજ નથી આવતી કે ઓપરેશન ક્યાંથી શરૂ કરું. પણ તેમ છતાંય આપણી ટીમ આટલા વહેણમાં પણ અંદર સ્કૂબા કરીને એ લોકોને ગોતવાનો પ્રયત્ન કરી રહી છે.
જોકે આ રેસ્ક્યુ ઓપરેશનમાં ફાયર વિભાગ સાથે પોલીસ સહિતનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારે સુરતના ડીસીપી ભગીરથ ગઢવીએ શું કહ્યું સાંભળો.
गोडादरा पुलिस स्टेशन में परवट गांव चौराहा है, उसके पास जो अंकुर अपार्टमेंट है, अंकुर अपार्टमेंट के सामने खाड़ी में पानी काफ़ी भरा हुआ है। तो उसके आगे का सारा एरिया जिसमें काफ़ी ज़्यादा मात्रा में पानी भरा हुआ है। कुछ जगह पे एसएमसी ने बैरिकेड भी लगाए हुए हैं। अभी भी आप देख सकते हैं यहाँ बैरिकेड ऑलरेडी लगे हुए हैं। लेकिन एक आज सुबह 9:30 के आसपास एक व्यक्ति वहाँ पे आया था जो उसको कोई पहचानता नहीं है, लेकिन वो वहाँ से खाड़ी में से निकलते ही कहीं गिर गया था पानी में, और फिर पानी का जो बहाव का जो फोर्स था वो ज़्यादा होने के कारण वो आगे निकल गया था और फिर वहाँ से बाहर नहीं निकला है, इस तरह का मैसेज है। पुलिस इन्वेस्टिगेशन कर रही है, आसपास के लोग जिन्होंने ये घटना देखी उनकी भी पूछताछ कर रही है। लोगों के कहने के हिसाब से सुबह 9:30 की ये घटना है। करीबन 30 साल का या 35 साल का ये व्यक्ति है और फायर की टीम अभी लगी हुई है। फायर की टीम इस व्यक्ति की ढूंढने में लगी हुई है और जो भी इंक्वायरी के बाद हमें जो सामने चीज़ आएगी उस हिसाब से हम आगे कार्रवाई की करेंगे।
હાલ તો તંત્રની બેદરકારી અને પાણી ભરાઈ જવાની જે ઘટના છે તેને લઈને સુરત પોલીસ અને ફાયર વિભાગની મહેનત નિષ્ફળ ગઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે બંને યુવાનોનો જીવ બચાવી ન શકાય અને તેમને શોધવાની કામગીરી હજુ પણ ચાલી રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.